હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. વેકેશન ચાલુ થઈ ગઈ છે તો આજે બાળકો અને મોટાઓ બંનેને પસંદ પડે એવી એક રેસિપી લઈને હું આવી છું. એ છે ગેસ ઉપર બનતા kulhad pizza. માઇક્રોવેવ અને ઓવનમાં તો બધા બનાવે જ છે, પણ જેની પાસે માઇક્રોવેવ અને ઓવન ના હોય એ લોકો પણ હવે kulhad pizza ઘરે જ ઇઝીલી બનાવી શકશે. તો ચાલો, મેં અહીંયા ગેસ ઉપર એક તવી રાખી દીધી છે અને એને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. તમારે બટર લગાવવું હોય તો બટર પણ લગાવી શકો છો. અહીંયા આપણે જે આ kulhad pizza બનાવીએ છીએ એ માર્ગરેટા kulhad pizza છે, ઘણી બધી ટાઈપના આવે છે. હવે આપણે આ જે પિઝા બેઝ બાર મળે છે એ મેં લઈ લીધો છે. એને આપણે બંને બાજુ, કોઈ પણ સાઈડ તમે રાખી શકો છો, બંને બાજુ સારો એવો એને શેકી લેવાનો છે. ઉપર પણ હું ઓઇલ લગાવી દઉં છું અને ઓઇલ છે એ સારી એવી માત્રામાં લગાડવાનું, જાણે આપણે ફ્રાય કરતા હોય એવી ઇફેક્ટ આપણે દેવાનો છે. એને થોડો ક્રન્ચી બનાવવાનો છે, કારણ કે એને પછી આપણે કુલ્લડમાં ભરવાનો છે એટલા માટે. તો થોડું થોડું ઓઇલ કે બટર જે પણ લો, સારી એવી ક્વોન્ટિટીમાં લગાડી અને એને સારું એવું શેકી લેવાનું છે બંને બાજુ. આને શેકાતા બહુ ટાઈમ નથી લાગતો, એક જ મિનિટમાં શેકાઈ જાય છે. આ રીતની ઇફેક્ટ આવી જોઈએ, લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી. તમે જોઈ શકો છો બંને બાજુ. એને બાળી નથી દેવાનો, નહીંતર એનો ટેસ્ટ નહીં સારો લાગે. તો જ્યારે પણ પિઝા બેઝને આ રીતે તમે શેકતા હો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, કારણ કે આપણે એને ક્રિસ્પી બનાવવાનો છે. મીડિયમ ફ્લેમ ઉપર એ બહારથી ઇફેક્ટ તરત આવી જશે, પણ અંદરથી સોફ્ટ રહેશે. અને અહીંયા જે આપણે આ પિઝા બેઝ યુઝ કર્યો છે એ થીક છે. તો તૈયાર છે આ. તો હું આને એક પ્લેટમાં લઈ લઉં છું અને એક બીજો પણ હું રેડી કરીને રાખું છું. પિઝા બેઝ છે એ સરસ ઠંડા થઈ જાય પછી આપણે એને આવી રીતે કાતરથી કાપી લેવાનું છે. આ આ કિચનની જ સીઝર છે, તેમ છતાં મેં એને સારી એવી રીતે વોશ કરી લીધી છે. અને જે પિઝા બેઝ લીધો છે એ મેં થીક લીધો છે, થીન ક્રસ્ટ નથી લેવાનો. આ રીતે તમારે એના ટુકડા કરી લેવાના છે અને આ રીતે આપણે સ્ક્વેરમાં આ રીતે, બહુ નાના નહીં કરવાના, નહીંતર બધું મેશ થઈ જશે. મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. આપણે એની અંદર નાખીશું બે ચમચી પીઝા સોસ, પછી આપણે એની અંદર નાખીશું એક ચમચી ટોમેટો કેચઅપ, એક ચમચી સોરી બે ચમચી જેટલું મેયોનીઝ. જો તમારે થોડું તીખું કરવું હોય તો તમે ચીલી સોસ નાખી શકો છો અને બાળકો માટે કરતા હો તો આને સ્કીપ કરો. હું અહીંયા નાખું છું એક ચમચી ચીલી સોસ, એનાથી ટેસ્ટ સરસ આવશે. એક ચમચી છે ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો. ચીલી ફ્લેક્સ પણ તમે તમારી રીતે વધારે ઓછા કરી શકો છો. અને હવે આપણે આની અંદર હું નાખું છું મોઝરેલા ચીઝ, એ બે ચમચી જેટલું છે. અને આને આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે કટિંગ કરીને રાખ્યા હતા પીઝા બેઝ, એ આની અંદર આપણે મિક્સ કરી દઈશું. તમે જે કુલ્લડ કેવું લો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. કુલ્લડ મોટું હશે તો વન એન્ડ હાફ જેટલો અથવા બે જેટલા પીઝા લોફ જોશે, અને કુલ્લડ જો સ્મોલ હશે અથવા મીડિયમ હશે તો એક પીઝા બેઝ પણ થઈ જશે. આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. મેં અહીંયા એક માટીનું કુલ્લડ લીધું છે. અલગ અલગ સાઇઝના કુલ્લડ માર્કેટમાં અવેલેબલ હોય છે, તમે કોઈ પણ લઈ શકો છો, પણ બહુ નાની સાઇઝનું નહીં લેવાનું, કારણ કે એની અંદર પછી પીઝા સારી એવી ક્વોન્ટિટીમાં સરખું સમાશે નહીં અને ખાવાની પણ મજા નહીં આવે. થોડુંક મોટું હશે તો તમને મજા આવશે અને એક જણ માટે સફિશિયન્ટ રહેશે તમે જ્યારે પણ સર્વ કરશો ત્યારે. હવે આ કુલ્લડને મેં ભીના કપડાથી અંદર અને બહાર બંને સાઈડ લૂછી લીધું છે, એને પાણીમાં પલાળવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે જે આપણે આ બનાવ્યું છે પીઝા અને બધા સોસનું મિક્સચર, એને આપણે આની અંદર નાખી દેવાનું છે. થોડું અડધું ભરાય એટલે આ મોઝરેલા અને ચેદાર ચીઝ મિક્સ છે એ મેં આની અંદર નાખું છું. એનાથી એક ઉપર લેયર કરી દેવાનું છે તમારે સારું એવું, કારણ કે ચીઝ સારી એવી ક્વોન્ટિટીમાં હશે તો જ સરસ લાગશે. હવે એ ચીઝનું લેયર કર્યા પછી ફરીથી આપણે આ જે પીઝા અને સોસીસનું મિક્સચર છે એનાથી ભરી દઈશું. આખું નથી ભરવાનું, થોડું ઉપર ખાલી રાખવાનું છે. અને ફરીથી પાછું જે આ ચીઝ છે મોઝરેલા અને ચેદાર, તમે એકલું મોઝરેલા હોય તો પણ ચાલે. આ રીતે મોઝરેલા ચીઝ છે એ એકદમ તમને ચીઝી ફ્લેવર આપશે, ચીઝી ઇફેક્ટ આપશે, જે આપણે એડમાં જોઈએ છીએ અથવા બહાર આપણે જે પીઝા ખાવા જઈએ છીએ અને જે એકદમ ચીઝી ચૂઈ જેમ આમ ખેંચાઈને લાંબુ થાય ને આપણા મોઢામાં પાણી આવી જાય એવી ઇફેક્ટ તમારે જો પીઝામાં અથવા કોઈ પણ વસ્તુમાં જોતી હોય તો મોઝરેલા ચીઝ નાખવાનું. પ્રોસેસ ચીઝ ચાલે પણ એનાથી એવી જે ઇફેક્ટ આવવી જોઈએ એ નહીં આવે. ચીઝ સારી એવી ક્વોન્ટિટીમાં નાખવાનું, એમાં કંજુસાઈ બિલકુલ નહીં કરવાની, થોડું દબાવી દેવાનું.
અને ચીઝ છે એ થોડું મેલ્ટ થશે એટલે એકદમ ઉપર સુધી નહીં ભરી દેવાનું, નહીંતર પીગળી અને એ બહાર આવશે. ફરીથી હવે હું આની ઉપર થોડો ઓરેગાનો સ્પ્રિંકલ કરું છું અને ચીલી ફ્લેક્સ. મેં અહીંયા ગેસ ઓન કરી દીધો છે. ગેસ ઉપર આપણે આવી જાળી રાખીશું જેથી કુલ્લડ સરસ રીતે એની ઉપર ગોઠવાઈ જાય, એનું બેલેન્સ રહે. તમે કોઈ પણ ટાઈપની જાળી રાખી શકો છો. હવે આ રીતે કુલ્લડને આપણે આની ઉપર મૂકી દેવાનું છે અને ગેસની ફ્લેમ છે એ એકદમ હાઈ કરી દેવાની છે. આ બર્નર નાનું છે મારું, એના ઉપર મેં રાખ્યું છે, બહુ મોટા બર્નર ઉપર નહીં રાખવાનું, આ રીતે રાખી દેવાનું છે. અને આને હવે સારી રીતે કૂક થવા દેવાની છે બધી વસ્તુને, અને એની જ્યાં સુધી ઉપર ચીઝ મેલ્ટ ના થવા માંડે ત્યાં સુધી તમારે આને આ રીતે ગેસ ઉપર રાખવાનું છે. અને આ જે મેં kulhad pizza બનાવ્યો, આની અંદર જે આપણે પીઝા નાખ્યો છે એ એક પીઝા લોફ ગયો છે એની અંદર. તમે જોઈ શકો છો ચીઝ સરસ મેલ્ટ થવા લાગ્યું છે અને એકદમ ઉપર બબલ્સ આવવા માંડ્યા છે. પાંચથી સાત જ મિનિટમાં આ પ્રોસેસ ચાલુ થઈ જાય છે ચીઝને મેલ્ટ થવાની. જ્યારે પણ તમે અંદર પીઝા સ્ટફ કરતા હો, પીઝાનું જે આપણે મિક્સચર બનાવ્યું એ એકદમ ટાઇટલી અંદર પ્રેસ કરવાનું અને ચીઝ પણ એકદમ દબાવીને નાખવાનું, નહીંતર બધું જ અંદર ઉતરતું જશે. આ રીતે ઉપર એકદમ સરસ ઇફેક્ટ આવી રહી છે, જે ઉપર સરસ બબલ્સ આવે છે એવું નહીં આવે, એટલે બધું અંદર ટાઇટલી દબાવીને ભરજો અને આ રીતે ધીરે ધીરે એને મેલ્ટ થવા દેશું આપણે. હજી પણ ઉપર જે આ ભાગ દેખાઈ રહ્યો છે એ પણ ધીરે ધીરે મેલ્ટ થશે. બધું ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. તમે જોઈ શકો છો ઉપર કેવા સરસ ચીઝી બબલ્સ આવી રહ્યા છે, જોઈને જ કોઈના મોઢામાં પાણી આવી જાય. નીચે આ રીતે માટીનું કોડિયું રાખવાનું છે અને આ જ રીતે ગેસ્ટને સર્વ કરવાનું છે, જેથી ગરમ ન લાગે અને ગરમ ગરમ જ આને ખાવાની મજા આવે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો Like, Share, Comment કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાના ન ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.